હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. તો મારા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સાદી, પચવામાં હળવી અને આરોગ્ય માટે ખૂબ ફાયદાકારક એવી મગ ચોખાની ખીચડી. આ ખીચડી બીમારીમાં, ઉપવાસ પછી કે પછી જ્યારે કંઈ ખાસ ખાવાનું મન ન હોય ત્યારે દવા જેવી કામ કરે છે. આ ખીચડી ઘી સાથે, દહીં સાથે કે પછી સાદા અથાણા સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. પેટ માટે હળવી, બાળકો અને વડીલો માટે સારી, તાવ કે થાકમાં એકદમ ફાયદાકારક છે. અને આ ખીચડી જુઓ, બાળકો માટે પણ એમાં આપણે ખીચડીમાં દૂધ નાખીને એને આપણે આપી શકીએ છીએ. તો આ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ ખીચડી થાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં એક વાટકી મગ ચોખા લીધા છે અને એનું પરફેક્ટ માપ આપણે કરીએ તો એક વાટકી જેટલા મગની ફોતરાવાળી દાળ લેવાની અને દોઢ વાટકી જેટલા આપણે ચોખા લેવાના. તમે એમાં વધારે ઓછા કરી શકો. અગર મગની ફોતરાવાળી દાળ વધારે લેવી હોય તો વધારે લઈ શકો, અથવા તો બંને સેમ પણ લઈ શકો, એક વાટકી ચોખા અને એક વાટકી મગની દાળ. તો મેં અહીંયા એને બેથી ત્રણ પાણીમાં ધોઈ લીધી છે અને એમાં થોડુંક પાણી રહેવા દીધું છે કે જેથી કરીને સરસ ચોખા અને દાળ પલળી જાય. અને આને આપણે દસથી પંદર મિનિટ માટે પલાળી રાખશું, જેથી કરીને આ ખીચડી છે તે સરસ નરમ બનશે. તો હવે આમાં ઢાંકણ ઢાંકી અને દસથી પંદર મિનિટ આપણે રહેવા દઈએ. તો હવે દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે જોઈ લઈએ. તો આપણી ખીચડી સરસ પલળી ગઈ છે. તો હવે એને આપણે ઓરી લઈએ કુકરમાં. તો પહેલાં આપણે ગેસ ઓન કરશું અને કુકર ગરમ કરવા રાખી દઈશું. તો હવે આપણે એમાં પાણી ઉમેરશું. તો મેં અહીંયા બે ગ્લાસ પાણી ઉમેર્યું છે, કેમ કે અહીંયા આપણે ખીચડી સાદી બનાવવાની છે, એટલે અહીંયા આપણે પહેલાં પાણી એમાં ઉમેરવાનું હોય. તો પાણી ઉમેરાઈ ગયું છે. હવે આ પાણી આપણે ગરમ થાય પછી એમાં આપણે નમક અને હિંગ ઉમેરશું. તો પાણી ગરમ થઈ ગયું છે ને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે નમક ઉમેરશું.
અને નમક ઉમેરાઈ ગયા પછી તેમાં આપણે ચપટી હિંગ નાખશું. કેમ કે આ ખીચડીમાં આપણે રાત્રે ખીચડી બનાવી હોય, રાત્રે જમવામાં લીધી હોય તો એમાં આપણે હિંગ અને નમક જ ઉમેરવાનું હોય છે. અને જો આપણે બપોરે બનાવી હોય, લંચમાં બનાવી હોય તો આપણે એમાં હળદર ઉમેરવાની હોય. કેમ કે મારા મમ્મી, દાદી, ફઈ બધા જ આ રીતે કરતા અને હું પણ એ જ રીતે કરું છું. તો મેં અહીંયા આ ખીચડી છે એ ડિનરમાં બનાવી છે, એટલે કે રાતે બનાવી છે, તો મેં અહીંયા હિંગ અને નમક જ ઉમેર્યા છે. તો તમારે તમે જો રાત્રે હળદર નાખતા હોય તો તમે નાખી શકો છો. તો હવે આપણે આ પાણીને ઉકળવા દઈશું. તો તેના માટે આપણે અહીંયા તેને ઢાંકણ ઢાંકી અને આપણે જ્યાં સુધી પાણી ઉકળી જાય ત્યાં સુધી આપણે રહેવા દઈએ. તો આ રીતે ઢાંકણ ઢાંકી દઈએ, જેથી કરીને પાણી સરસ ઉકળી જાય. તો હવે આપણે જોઈ લઈએ તો પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે એમાં મગ અને ચોખા ઉમેરી દઈએ અને ગેસની ફ્લેમ સ્લો કરી નાખીએ. તો ફ્રેન્ડ્સ, આપણે જ્યારે ખીચડી કે આપણે ભાત આપણે ઓર ઓરતા હોઈએ ત્યારે આપણે પાણીને ઉકાળીને પછી જ એમાં ઓરવાના હોય. કેમ કે આપણે જો પહેલાં ઓરી દઈએ તો એ ખીચડી એટલી સ્વાદિષ્ટ નથી બનતી અને સોફ્ટ પણ નથી થતી. તો એના માટે આપણે જ્યારે પણ ખીચડી ભાત કરીએ ત્યારે પાણી ઉકળી જાય પછી જ એમાં આપણે ખીચડી અને ભાત ઉમેરવાના હોય. તો હવે આપણે એમાં ખીચડી ઉમેરી દીધી છે, મતલબ ચોખા અને મગની દાળ છે ઉમેરી દીધા છે. હવે આપણે એને ચમચાથી મિક્સ કરી દઈએ. તો આ રીતે મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને ત્રણથી ચાર સીટી મીડિયમ આંચે થવા દઈશું. તો અહીંયા મેં એક ચમચી જેટલું તેલ ઉમેર્યું છે કે જેથી કરીને ખીચડી છે એ ઉભરાય નહીં એના માટે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને ત્રણથી ચાર સીટી થવા દઈશું મીડિયમ ગેસ ઉપર, કેમ કે મીડિયમ ગેસ ઉપર જ આપણે થવા દઈએ તો ખીચડી નીચે બેસી ન જાય. તો આપણે ત્રણથી ચાર સીટી થઈ ગઈ છે. તો હવે કુકરને આ રીતે આપણે હલાવી અને આપણે ચેક કરી શકીએ કે ખીચડી થઈ ગઈ છે કે નહીં. તો આ ખીચડી થઈ ગઈ છે.
અને તમે કઈ રીતે ચેક કરો છો તે મને કમેન્ટમાં કહેજો. તો આપણી ખીચડી તૈયાર છે અને ગેસ આપણે બંધ કરી દઈએ. તો હવે આપણે જોઈ લઈએ, કુકર ઠરી ગયું છે અને હવે આપણે એને ચેક કરી લઈએ. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણી ખીચડી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને ચમચાથી હલાવી લઈએ અને સુગંધ પણ બહુ સરસ આવી રહી છે. તો હવે આપણે એને સર્વ કરી લઈએ. જો તમને આ ખીચડી પાતળી જોતી હોય તો એમાં થોડું ગરમ પાણી ઉમેરી બે મિનિટ ઉકાળશો એટલે પાતળી થઈ જશે. આ ખીચડી મોંઘી નથી, પણ કિંમત દવા કરતાં વધારે છે. જો તમને આ રેસીપી ગમી હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને આવું ઘરેલું કિચન ટિપ્સ જોઈએ તો Subscribe કરવાનું ભૂલતા નહીં. તમે પણ આ રીતે એકવાર જરૂરથી બનાવજો અને તમારો અનુભવ મને કમેન્ટમાં કહેજો. તો હવે આપણે એક વાટકીમાં એ ખીચડી લઈ અને એમાં આપણે થોડુંક દૂધ ઉમેરશું કે આ ખીચડી તમે બાળકને પણ આપી શકો. તો દૂધને થોડું ગરમ કરી ને પછી એમાં ઉમેરવાનું હોય. તો આ રીતે આપણે એમાં દૂધ ઉમેરી દઈએ. તો આ નાના બાળકને અને વડીલો પણ આ રીતની ખીચડી, દૂધ ખીચડી ખાઈ શકે છે. તો આ રીતે ચમચીથી મિક્સ કરી અને એમાં હજી થોડુંક દૂધ આપણે ઉમેરશું. તો મિક્સ થઈ ગઈ છે. તો હજી આમાં થોડુંક દૂધ આપણે ઉમેરશું એટલે એ પાતળી થઈ જશે અને બાળકોને પણ ખાવામાં સહેલી રહેશે. મારા દાદી પણ મારા દાદાને આ જ રીતે ખીચડીમાં દૂધ નાખીને આ જ રીતે બનાવી દેતા. તો તમે આ ખીચડી કઈ રીતે બનાવો છો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thanks for watching. Bye.